VR live ખૂબ જવાબદાર પત્રકારિતાને પ્રમોટ કરે છે. 7 વર્ષ એને પૂર્ણ થયા એ ખૂબ આનંદની વાત છે. પદ્મકાંતભાઈ ખૂબ સિનિયર પત્રકાર છે. VR લાઈવના કારણે એમણે સમાજના ઘણા બધા મુદ્દા સતત જાગૃતિ સાથે એ મુદ્દા બધા ઉઠાવ્યા અને ચેનલના કારણે લોકો સુધી સાચા મુદ્દા પહોંચવામાં ખૂબ મદદ મળી છે. હું એમની ચેનલને સફળતાપૂર્વક 7 વર્ષ પૂર્ણ કરવા માટે અભિનંદન આપું છું. આજે ચેનલ શરૂ કર્યા પછી એ સસ્ટેન કરવી એ જ્યારે ખૂબ ચેલેન્જ હોય એવા સમયમાં 7 વર્ષનો ગાળો એ ઘણો એ અભિનંદનને પાત્ર છે અને મારી એમના માટે ભવિષ્યમાં બી ખૂબ સફળતાપૂર્વક એ આગળ વધે એવી શુભકામના છે.